મિત્ર, કેમ છો બધા મજામાં? મિત્ર, હું પણ મજામાં છું. મિત્ર, આશા રાખું છું કે તમે બધા પણ મિત્ર મજામાં જ હશો. આજે આપણે ભીખાભાઈ વકાણી અને મુળુભાઈ રાખ, જે નવરાત્રિમાં જૂના જે અમારા સભ્યમાં છે અને ઘણા બીજા છે, ભનુભાઈ છે, અમારા અશોકભાઈ છે, ઘણા કેટલાય છે એમાં જૂના. પણ આજે આ મુળુભાઈ ને ભીખાભાઈ આજ થોડીક નવરાત્રિ વિશે વાત કરે છે મિત્રો, એટલે તમે વિડીયો જોજો મિત્ર. નવરાત્રિ વિશે જ વાત કરે છે, દુહા બુહા સંત ગાય, એમાં મોજ પડી જાય. તમે વિડીયો જોતા રહેજો મિત્ર, લાઈક શેર કરવાનું મિત્ર ભૂલતા જ નહીં. તો હાલો મિત્ર, મળીએ આપણે ભીખાભાઈને અને મુળુભાઈ રાકને. હાલો મિત્ર.
આવો આવો ભીખાભાઈ, આવો.
એ રામ રામ, જય માતાજી.
એ રામ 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 રામ. બેહો બેહો બેહો.
હા,
અરે આ તો જમાવટ કરો કાંઈક, બે દુહા બુહા બોલો, જમાવટ કરો, માં આવી જાય.
એક સાંભળવા એમ ને ચા પાણી પીતા એનો પાવર હવે મને લાગ્યો છે.
હા, લાગ્યો ને?
ગાય એક બે
બસ.
શેના સાંભળવા છે, માંગડા વાળાના કે?
હું ભીખા કાકા હારું?
જય માતાજી, આવો આવો આવો.
હું મુળુભાઈ.
જય માતાજી. બેહો બેહો બકુલભાઈ.
હા ભીખા કાકા, હવે બેહો બેહો, તમે બેહો ને, હું અહીં બેઠો તો જો, અહીં બેઠો મારે કામ બેહો.
હા હા, જમાવો લ્યો તે ભીખાભાઈ, બે વાણી ઠોકારો.
હા જો, હું ભીખા કાકા દુહા બોલે છે, આવા જો ને તો તો કામ થઈ
હા, દુહા બોલે.
હા, હવે તમારો વિચાર છે તો બે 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 દુઆ ગાઓ, બીજું હું બરોબર તમને
જાય.
હા હા,
મુળુભાઈ, તમને દુહા ફાવે?
આનંદ કરાવું.
મને ન ફાવે, મારે હાથ નો નીકળે, અવાજ નથી નીકળતો.
એકે નહીં, હાથ નો નીકળે છે.
અગર જૂની અને જન દર ગઢ જૂનો ગિરનાર, પણ હવજડા હેંદણ પીવે, અરે એના નમણા નરને તારી વના અને પાંદે પાંદે પર ચડી,
ભાઈ ભાઈ, વાહ ભાઈ વાહ. મુળુભાઈ,
વાહ વાહ
પણ ક્યાં જપાઉ ધાર, એ મને એ ભૂત ના લાગે ભણકાર.
વાહ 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 વાહ.
વાહ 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 વાહ
એ આ ધરતી ધરતી જૂની અને જૂનો ગઢ ગિરનાર, પણ હાવજડા હેંદળ પીવે, અને એના નમણા નર ને ના.
હમણાં નરને નાર
એ તારા મેટે જમ ચંદ્ર છુપે નહીં, એ સૂર્ય છુપે નહીં, બાદલ સાયો,
વાહ ભાઈ વાહ.
પાયો.
એ રણે સડો રજપૂત છુપે નહીં, દાતાર છુપે નહીં, માંગણાયો, સંસર ને નકને ન છુપે નહીં, રીત છુપે નહીં, પીઠ બતાયો, કવિ ગંગા કહે સુનું સા અકબર, કર્મ છુપે નહીં, ભભૂત લગાયો, એ કર્મ છુપે નહીં, ભભૂત લગાયો.
વાહ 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 વાહ.
એ ધરતી રાજા રામની અને કોઈની પૂરી નહીં આજ, એ એ આમાં કઈક નર એ વયા
ગયા
વૈયા ગયા
ગયા,
ભૈયા ગયા
વૈયા ગયા,
અરે કઈક નર જાશે.
કઈક વૈયા ગયા ને કઈક જાય. વાહ ભાઈ વાહ, હે વાહ વાહ વાહ.
ચાહે. વાહ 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 વાહ.
કેમ પણ મજા આવી ગઈ
અરે પણ દુહો એટલે તમારે આમ જો જો તો કાંઈ એટલે આમ જો અમારા રૂવાડા ઊભા થઈ ગયા.
ઠપકારો હજી ઠપકારો કાઢો.
હે
એ નવરાત નવેલી બનિયન બેલી, સંગ સાહેલી માં સાધેલી, અસર હટ પર કેલી, કમર કસેલી, સોળે સજેલી શણગારી માં સોળે સજે શણગારી, એ ચામુંડા ચંડી. અરે
જે ઓલી વડલા તારી વરાળ ને પાંદે પાંદે પરજળી મુળુભાઈ.
હા,
હે
પણ અમે આવી ઉતારો કર્યો અને જબર વસીલો જોઈ, પણ કમણ કમણ ગારું કોઈ.
એની હું
અરે એ તમારું રાખનું રતન કર્યું રો.
રતન રતન, વાહ ભાઈ વાહ, રતન
રતન રતન રતન.
રાખનું રતન તમારું આવ્યું આજ.
હા,
હું પણ મગજમાં ન રહે,
હા, ના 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 ના, તોય આ ઉંમરે તમને યાદ રહે એટલે બહુ સારું કહેવાય. હે મુળુભાઈ,
બોલે નહીં.
આ ઉંમરે ક્યાં ગૌઠો થઈ ગયો?
આ ગઢો ને પાંઠ વર્ષ થયા.
હવે ના કઈ વરે ઓછા છે
પાંચ એટલે અડધે પૂગ્યા. એકોન પાંચ પાંચ વર્ષ હાલ દેખાડો, એકોન પાંચ પાંચ માં
ત્યાં કેટલા વર્ષ જીવી છે હવે?
હવે તૈયારી
દેખાડો.
તૈયારી હવે લાંબુ નો આવે.
જવાની તૈયારી.
ઓલો લાલાન બાપો એકોન સાત વર્ષ હજી તો હાલીને ગયો આવે ઢસાથી અહીંયા.
હા એવું યાર. હે મુળુભાઈ, ભાઈ ભીખાભાઈ, આ ઓલા આપડે જે વડલા તારી વરાળ ને ભડકા લાગે એ કાકા આવે છે ને મુળુભાઈ?
હમ હા.
હા, એ ઠપકારો લ્યો.
એ વડલા તારી વરાળ અને પાંદે પાંદે પર જડી, પણ ક્યાં જ પાવો દા, એ મને ભૂત ના લાગે ગણકાર.
ભડકા, વાહ વાહ.
વાહ ભાઈ વાહ, પદ્માવતી નો. હે વાહ,
હા
એ પદમાં તારો પીતમ અને હિરણની હજ માર્યો, પણ એને દાદા કે જો
હિરણની રજમાં રહ્યો.
યાર,
જુવા, અરે એમ મરતા
વાહ ભાઈ વાહ, મરતા બોલ્યો. હે
ઓલો માંગડો,
બોલો મારો.
માંગણો, વાહ ભાઈ વાહ વાહ, ભીખાભાઈ નો રંગ વાહ.
વાહ ભાઈ વાહ.
અરે
હે જમાઈ હો પણ.
હા,
બસ ને ભાઈ, નવરાત્રી અંદર હું રમવા જયારે આવું ત્યારે ફળની અંદર આવું ને ત્યાં મને ઓટોમેટિક બધું યાદ આવવા મળે, મગજમાં સડી જાય કે આ આ તો પછી આને પછી આ છે ત્યાં.
અરે એની કઈ હા મગજમાં ચડી જાય આમ. આના પછી આ છે ને આના પછી આ છે. પણ ભીખા કાકા એનો તો રંગ બીજો હશે ને.
હા, એનો એની તો વાત જ જવા દે.
વાહ ભાઈ, એમ
એમ થઈ જાય કે વાહ ભાઈ વાહ, માતાજીની દયા એટલે.
નવદી.
હા, માતાજી સામું જોવો અને પછી ગાઓ એટલે વાત પૂરી થઈ ગઈ, મગજમાં બેસી જાય બધું.
હા, આમ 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 મગજમાં બધું સડી જતું છે ને બધું.
બસ આનંદ માતાજી.
તમારા દાદા હરિદાદા કે છે પેલા બધા.
મારા બાપુજી રમતા અને એની હારે હું આંગળી પકડીને હું ત્યાં જોવા આવતો, અને પછી એ રામાયણની અંદર રામનું પાત્ર લેતા.
હા હા, કોણ રામનું પાત્ર લે?
મારા બાપુજી રામનું પાત્ર લેતા.
એમ? હા
તે પછી મેં બધું જોઈ લીધું. પછી મારા બાપુજીને મેં વાત કરી, મેં કીધું બાપુજી મારે રામનું પાત્ર લેવું છે.
હા હા
તો કે તને હું અભ્યાસ કરાવું. પછી મને એને બધું લખી દીધું અને બધા આપણા આઠ દસ છોકરા હતા આપણા ગામના, એ બધાને તૈયાર કર્યા અને બધાને પાત્ર હોપ્યા.
હા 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 હા
મને રામનો આપ્યો, અશોકભાઈ ચૌહાણ છે એને લક્ષ્મણનો આપ્યો, અને મધુભાઈ કરીને હતા એ તો ઓફ થઈ ગયા બિચારા.
હા હા હા, મધુભાઈ.
આપણે એ તો એ હનુમાનજીનો પાત્ર લેતા અને અને વિશ્વામિત્રનો બધો પાત્ર લેતા, અને ભનુભાઈ ને આ તે બધા અને અશોકભાઈ ચૌહાણ એ બધા અમારે હારે હેડીના રમનાર રમનારા.
હા હા, મધુભાઈ મધુભાઈ
અને એક મહિનો અમે ટેલિંગ લીધી, એક મહિનો ટેલિંગ લીધી અને તે પછી રામાયણ અમે ભજાવી.
એક મહિનો ટ્રેનિંગ લીધી હતી. હા
તો પહેલે દિવસે મેં રામાયણ ચાલુ કરી એટલે સીધી આરતીનો ટાઈમ થયો કે વીસ હજારની આરતી પહેલી ઉતરી અમારી, વીસ વીસ હજારની આરતી.
હા, વીસ હજારની આરતી એ સમયમાં.
હા, એ સમયમાં.
પણ એ સમયમાં ભીખા કાકા પૈસા ઝાઝા કહેવાય ને, વીસ હજાર એ સમયમાં હોય.
અને દાદા એટલે એની વાત જ એમ થાય માતાજીની દયા, ખૂબ આનંદ કર્યો અને બહુ આનંદ કર્યો અને ઠેઠ સુધી મેં રામાયણ ભજાવી, ઠેઠ લવકુશ સુધી.
વાહ ભાઈ વાહ. હા એમ.
હા,
પણ રામાયણ તમે એ વખતે બનાવી હતી, પણ આમ તમારે એ વખતે જે હતું હા બે હા, ઈ એ વખતે આવો કોઈ ટેકનોલોજી નહીં તમે નકામ.
હા, બે તમને એમ થાય કે આ રામ એટલે રામ જ છે, આ લક્ષ્મણ એટલે લક્ષ્મણ જ છે. ને કાંઈ નહોતું આવું, કાંઈ નહીં. આના મોટા અમે એવા નાના નાના ઓલા આવડા આવડા ટીરિયા હતા અને ઓલા માઇક્રોફોન ઉપર આમ બાંધી દેતા ઉપર અને એમ બોલતા અને આમ જમાવટ કરતા, બહુ આનંદ કર્યો.
હા હા એમ. જો એ વખતે કાંઈક ટેકનોલોજી હોત ને, થોડુંક તમારો વિડીયો બનાવ્યો હોત ને, તો આ સમયમાં અમે જોત ને તો અમને નવાઈ લાગે છે.
હા હા, તો તો હમ તે વખતે અમારા બાઇકમાં ન હોય ને થઈ કે હતો ને કોને આપણે કેવું.
તે તો એ કાંઈ હતું નહીં. હતું એ વાત. હા એ હાસુ.
અને હવે અત્યારે તમે સુવિધા કરી છે અને તે પછી બકુલભાઈ ને બધા અમે હારે અત્યારે રમી છીએ અને અને હવે આનંદ કરીએ છીએ.
હા હા
અને એને એ બધું એ બધું લાવ્યા છે અને માઇક બાઇક બધું મારું ઘરનું થઈ ગયું છે નવરાત્રિનું, અને ખૂબ આનંદ કરીએ છીએ.
હા હા, એ માતાજી દયા ચાલ્યું છે એમ.
અને માતાજી માતાજીને જે ચાલ્યું જાય અને નવા નવા બધા છોકરા તૈયાર થાય છે અને આનંદ કરીએ છીએ.
હા હા, નવ દી માતાજીને.
હા, નવ દી સુધી અને આનંદ, ખૂબ આનંદ કરી.
હા, પણ આપણા ગામની નવરાત્રી ભીખા કાકા એમ બધા ગઢિયા વાતો કરતા કે તમારા પીપળવાની નવરાત્રી એટલી જામતી કે આજુબાજુના ગામના માણસો બધા જોવા આવે.
હા, રામ થયા. ત્રણ ગામના માણસો જોવા આવતા, ત્રણ ગામના માણસો જો રાજકોટ, ડેરડી અને આંબરડી અને પીપળવા, હા એટલા માણસો આવતા.
ત્રણ ગામના. હા હા, આટલા માણસો જોવા આવતા.
અને બીજા નંબરમાં આ પછી આ જે ગઢિયા જે રમતા ને આનંદ કર્યો અને હવે હજી આનંદ કરી છે.
હા હા હા, પણ એ સમયમાં તમને કોઈ આ કે છે કે લાઈટ નહોતી એ સમયમાં રમતા આમ.
લાઈટ નહોતી, બત્તી હતી, પેટ્રોલ જ બત્તીઓ રાખતા, બે બાજુ કાંકરા રાખતા.
અને કાકડા
પેલા શરૂઆતમાં કાંકરા, તે પછી પેટ્રોલ જ થઈ.
તે. હા, આપણે આ બાલ દાદા.
હા, બાલદાદા અને આપણે બેસર બાપુ, બાલદાદા, અશોક બાપુ, આવા મોટા મોટા રમતા અને બહુ જમાવટ કરતા.
હા હા
એવા દાદા ભોળા કરીને હતા, એ બહુ પાત્ર બહુ સારું લેતા.
હા, આપણા ગામ.
એટલે બકુલભાઈ મને કહે કે ભાઈ તમે એક બે વખત રમો ને તો આના બધા છોકરા તૈયાર થાય તો અમે રમી કે ચાલુ રે અને આનંદ કરી.
હા, ના ના, હા થાય એ બાને આ ચાલુ રે. હા
મુળુભાઈ છે અને આ બધા મુળુભાઈ છે, અશોક છે, એ બધા મને બહુ શરમાવે ને કે હાલો ને ભીખાભાઈ તમે મજા આવે, આનંદ આવે.
હા હા, બરોબર. એકા બીજી હેડી ના હોય તો સારું લાગે.
હેડી ના હોય એટલે સારું લાગે.
હા બરોબર.
અને પાછા મુળુભાઈની પાછા મારા જૂના હતા એટલે અમે બધા જૂના રમનારા.
હાજુ ના આમ રોણકી તમે બધા એકા બીજી પારસ કરો.
હા, મધુભાઈ ને એમ બધા હારે રમતા એટલે ખૂબ આનંદ કર્યો.
હા હા,
અને પછી અમને એમ થાય કે ભાઈ બકુલભાઈ ક્યાં અમારે ના પાડી, આનંદ કરી અને જો રમી છે આનંદ કરી.
ના ના, યાર
અને બકુલભાઈ સારું ધ્યાન દેશે અને ઠીક, જય માતાજી.
જય મા ભેખા કાકા, એ વાતમાં તો એક દુહો છેલ્લો જવા દ્યો, તમને જે માતાજી હુજાડે ઈ.
હા હા હા, લે હા લે.
એક દુહો જે કાંઈ તમને માતાજી તમને હુજાડે, એક દુહો કરી નાખો એટલે છે ને આપણે બે ભાઈ છૂટા થઈ કાકો દીકરો છે.
હા હા, એ તો એ તો બરોબર છે.
બરાબર.
હા હા,
પછી ક્યારેક આનંદ મળશે તે પાછા ભેગા થાવો.
ભલે ભલે ભલે.
એક દુહો તમને દિલથી ગાઈ નાખો જે તમને યોગ્ય લાગે ઈ.
હા, મારા મગજમાં આવે એટલે હું કાંઈ નાખું બીજું હું.
હા હા બરાબર.
એ રામા તમારે દેવળે જ રે, રામા તમારે દેવળે અને ભવકે લોબાન ના દોપ, પણ નર નારી તમને નવીનું કરે, અરે તમને નમે મોટા બહુ.
વાહ ભાઈ વાહ, રેડી રેડી રેડી.
બસ ને બકુલભાઈ, જય માતાજી, જય માતાજી.
હાલો, જય માતાજી, મળશું પછી કોક વાર.
પછી.